આવતીકાલે ભાદરવી પૂનમે રવિવારે કુંભ રાશિમાં અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રમાં ચંદ્રગ્રહણ થશે ભાદરવ સુદ પૂનમ અને સાતમી સપ્ટેમ્બરને રવિવારની રાત્રે ખગ્રાસ ચંદ્રગ્રહણની ઘટના બનવા જઈ રહી છે સાથે સાથે બ્લડ મૂનની ઘટના પણ જોવા મળશે કુંભ રાશિ અને સત્યારા નક્ષત્ર અને પૂર્વ નક્ષત્રમાં આ ચંદ્રગ્રહણની ઘટના બનશે ગ્રહણનો વેદ સવારમાં અગિયાર અને અઠાવન મિનિટથી જ લાગી જશે ગ્રહણનો સ્પર્શ રાત્રિના આઠ ને મિનિટે ટેક થશે અને ગ્રહણનો મોક્ષ મધરાત્રી બાદ છવ્વીસ મિનિટને પચીસ સેકન્ડે થશે આમ કુલ પાંચ કલાક અને સત્યાવીસ મિનિટ સુધી આ ખગોળી ઘટના જોવા મળશે આ ખગરાજ ગ્રહણ એશિયા આફ્રિકા ઓસ્ટ્રેલિયા અને યુરોપમાં દેખાશે એન્ટાર્કટિકા પ્રસાદ મહાસાગર અને હિન્દ મહાસાગરમાં જોવા મળશે અને આ ગ્રહણ ભારત પાકિસ્તાન બાંગ્લાદેશ તુર્કિસ્તાન અને ચીનમાં પણ જોવા મળશે

અને રાત્રે ખગ્રાસ ચંદ્રગ્રહણ થશે અંગ્રેજીમાં જેને ટોટલ મૂન એક્લિપ્સ કહે છે એ ખગોળી ઘટના બનવા જઈ રહી છે આમાં બ્લડ મૂનની ઘટના પણ જોવા મળશે ચંદ્ર રેડિશ એટલે કે રક્ત વર્ણો દેખાશે ગ્રહણ શતતારા નક્ષત્ર અને પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાં થશે અને ચંદ્ર રાશિ કુંભમાં આ ગ્રહણની ઘટના બનવાની છે ગ્રહણનો વેદ એટલે કે સૂતક એ સવારના અગિયાર અઠ્ઠાવનથી જ લાગી જશે મંદિરોના કમાડો બંધ થઈ જશે અને ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ મુજબ સાત સપ્ટેમ્બરની રાત્રે આઠ અને અઠાવન મિનિટે અને એકવીસ સેકન્ડે ગ્રહણનો સ્પર્શ થશે એટલે કે વિરલ છાયા પ્રવેશ થશે ગ્રહણ સંમિલન સંમિલનનો સમય એકવીસ કલાક સત્તાવન મિનિટ અને એકતાલીસ સેકન્ડ રહેશે આને જ ઘણા ગ્રહણની શરૂઆત ગણે છે ગ્રહણ મધ્યે ગ્રહણની ઘટના મધ્યે પહોંચશે ત્રેવીસ કલાક એકતાલીસ મિનિટ અને તેતાલીસ સેકન્ડે ગ્રહણનું ઉન્મિલન થશે પચીસ કલાક એટલે કે રાતના એક વાગે અને છવ્વીસ મિનિટ અને સુડતાલીસ સેકન્ડે અને ગ્રહણનો મોક્ષ થશે છવ્વીસ અને પચીસ મિનિટે એટલે કે રાત્રિના મધ્યરાત્રિ બાદ બે વાગ્યે અને પચીસ મિનિટે વિરલ છાયા નિર્ગમન એટલે કે ગ્રહણનો મોક્ષ થશે પૃથ્વીની છાયામાંથી ચંદ્ર મુક્ત થશે કુલ પાંચ કલાક અને સત્યાવીસ મિનિટની આ ઘટના અને કેટલાક સંમિલનથી ઉન્મિલન સુધીનો સમય ગણે તો ત્રણ કલાક અને ઓગણત્રીસ મિનિટ જેટલી ઘટના કુલ સમય આ ગ્રહણની ઘટના લેશે આ ગ્રહણ ક્યાં દેખાવાનું છે એની વાત કરીએ તો એન્ટાર્કટિકા પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરમાં દેખાશે ભારત સહિત એશિયા ખંડમાં આફ્રિકા ખંડમાં ઓસ્ટ્રેલિયામાં અને યુરોપમાં દેખાશે દુનિયાનો પંચ્યાસી ટકા વિસ્તાર આ ખગોળીય ઘટનાનો સાક્ષી બનશે ભારતમાં દિલ્હી બાંગ્લાદેશમાં ઢાકા પાકિસ્તાનમાં દેખાશે તુર્કિસ્તાનમાં દેખાશે યુરોપમાં દેખાશે યુરોપની અંદર ઇંગ્લેન્ડ જર્મની ઇટાલી ફ્રાન્સ આ બધે દેખાશે નેધરલેન્ડમાં દેખાશે હંગેરીમાં પણ આ ગ્રહણ જોવા મળશે દક્ષિણ ઓસ્ટ્રેલિયામાં જોવા મળશે સિડની મેલબોર્ન સ્પેનમાં જોવા મળશે જાપાનમાં ચીનમાં બધે જોવા મળશે આ આ જે ગ્રહણ છે એ થાઈલેન્ડમાં જોવા મળશે ઇન્ડોનેશિયામાં જોવા મળશે બેલ્જિયમમાં ફિલિપિન્સમાં સાઉથ કોરિયા નાઇજીરિયા સિંગાપુર મ્યાનમાર અનેક સ્થળોએ આ ગ્રહણ જોવા મળશે અને ક્યાંક ખંડગ્રાસ પણ જોવા મળશે આ મેં જે નામ કહ્યા ત્યાં બધે ખગ્રાસ અને ખંડગ્રાસ ક્યાં જોવા મળશે તો હોનોલુલુ હવાઈ યુએસએમાં પોર્ટુગલનું લિસ્બન અને બ્રાઝિલના રિયોડી જાનેરોમાં પાર્શિયલ આ ગ્રહણની ઘટના જોવા મળશે હવે આ જે ગ્રહણની ઘટના દરમિયાન બ્લડ મૂનની ઘટના જોવા મળશે એ અગિયારથી રાત્રિના બાર બાવીસ દરમિયાન એક ને છવ્વીસ કલાકે થશે જોકે બાળક વૃદ્ધ અને રોગી અને ગર્ભિણીઓ માટે વેદ સાંજે પાંચ ને સોળ વાગ્યે શરૂ થશે અને મધ્યરાત્રિના એક ને છવ્વીસ સુધીનો પુણ્યકાળ આ ચંદ્રગ્રહણનો રહેશે